રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, કાલ પરમદીથી આપણે હાથી ચાલુ થયું છે એટલે કન્ટિન્યુ હું હાથીમાં છું અને આજે જવું છે પાણાવારીએ. આજે લગભગ બે વર્ષથી પાંચ સાડા પાંચ વાગ્યામાં નથી ઉઠ્યો, આજે સાડા પાંચ વાગ્યામાં ઉઠ્યો હું, એટલે વિડીયો બહુ ચોખ્ખો નથી આવતો. અત્યારે પૂણા છ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે જવું છે પાણાવારી. આજે આપણે આવી ગયા છે પાણાવારીએ અને પાણાવારીમાં હજી પહેલી જ વાર હાથી હાંકવાનું થાય છે. કાલ અને પરમદી ટકે હાંક્યું હતું તો આપણે વાડીનું બધું હાંકી નાખ્યું છે, જેમાં હાથી હાલે એમ છે. એક વીસ વીઘાનો જે ઉપલો ભાગ છે ને હિમર છે, એમાં કંઈ કર્યું નથી. બાકી દોઢ દીમાં કાલે ખાધા પીધા વગરનું ખેંચી લીધું એટલે વાડી આખી હાલી ગઈ. તો આજે જો અહીંયા આવ્યો હોઉં પણ સ્વાગત કરવા મેં કહું કે મારું કામ, તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઝીણા ઝીણા ઝરમરિયા છાંટા છે, જો એટલેથી વયો જાય તો વાંધો નથી, નહીંતર મારો ધક્કો ફેલ થાય. અહીંયા પહેલી જ વાર હાથી હાંકવાનું છે આપણે. અહીંયા અંધરો બેલો હાલ્યો નતો, અંધરો બેલો હાંકવા બીજે દિવસે આવવું હતું, તથા રૂંઢળીએ વરસાદ આગલા દિવસે આવી ગયો હતો. એટલે હાલો હવે વધારે અહીંયા ખોટી થવા જેવો ટાઈમ નથી. હે મૂરી ઘણી બધી થઈ ગઈ છે અને પાણાવારીનો ઉગાવો જો મસ્ત છે, તમે આગળ જોયું આયરું બધું જોરદાર થઈ ગયું છે. થોડુંક ઓગણચાલીસ નંબર છે એટલે પાખું, એટલે આમ થોડુંક છૂટ, આમ મેળનું જ છે જો ઉતારો નહીં આવે તો, બાકી જરાક છૂટ દાણા છે વાડીનું વાવણું જોઈને તાતા. કાલે રૂંઢે વરસાદનું રેડું એકાદું સારું આવી ગયું એટલે ગારો તો પડે એવું છે એકચ્યુઅલી. અને અટાણામાં ઝરમરિયું ચાલુ થઈ ગયું, લગભગ મને હાથી હાંકવા નહીં દે. ત્રીસ પહેલી તારીખ, બીજી તારીખ ને ત્રીજી તારીખ, આ ત્રણ દિવસ હજી ત્રણ ચાર દિવસનો આદર છે દ્વારકા પોરબંદરમાં, અને કદાચ વરહીએ તો ક્યાંક પૂરે પણ આવે એવી પરિસ્થિતિ છે. જો છાંટા ચાલુ થઈ ગયા છે, આદરે આમ એકદમ ઘાટો છે. હાલો મુહૂર્ત તો કરું પણ મને નથી લાગતું હાંકવા દઈએ એવું નથી લાગતું, કેમ કે સ્વાગત જ જો ચાલુ કરી દીધું છે. વરસાદ આવી ગયો છે ને લગભગ હાંકવા નહીં દે એવું લાગે છે ભાઈ. બધું હાવ એકરસ થઈ ગયું છે ને ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે વરસાદ.
આજ મેં કીધું વહેલો પાંચ વાગ્યામાં ઉઠી અને તૈયાર થઈને અહીંયા જો છ વાગ્યા હતા આવી ગયો અને ખડ નામી થઈ ગયું છે. હજી વહેલી સવાર છે એટલે બહુ તો દેખાય નહીં, માંડવી એ મરલ જેવી લાગી, હજી ઉઠી નથી ને માથે આવ્યો મેં. આપણે જો સવારમાં આગળ તમને કીધું એમ વરસાદ ચાલુ થઈ જ ગયો તો થઈ જ ગયો. ત્યાં બે ચાર ઉથલું મળી.
મળે કે?
હા, એટલે આમ તો ગારો જ હતો, પણ મેં કીધું આવ્યો હોઉં તો હજી ગારામાં ઓછું થાય. ભાઈ ઓલું માણસ કહે ને કે છમછમ કરતા આજે મોસમ હાથી ના કરો.
હા, ઓસકદાન આવી ગયો એટલો બધો આધારે નતો એમાં તો
હા, સવારમાં હું ગયો ત્યાં એવું કંઈ હતું નહીં, આમ હતું વાદળું પણ એમ હતું ઝરમરિયું ઝીણું ઝીણું કદાચ આવે.
આંગળી. હા,
એ મચ્છરિયા છાંટા જ આવ્યા હતા અને પછી પાછો આદત કર્યો. હવે તો ગાજે છે આમ ઉપર અને નામી એમ તો છેલ્લામાં પાણી વૈયા જાય ને એવો વરસાદ થઈ ગયો છે.
હવે તો ચાલુ રહે એવું લાગે.
હા, અને આમ તો જો કે મેં કીધું જ છે ત્રણ તારીખ સુધી બધી આના પરિસ્થિતિ છે આ બે ત્રણ જિલ્લાઓમાં, તો પાણી થવું જ થઈ જાય એવું થાય.
હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. એ મારા મમ્મી હે ને અટાણ સુરભી હાટું પટ્ટો બનાવે હે. હાલો તમને હું એ દેખાડું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ તો સવારમાંથી બહુ જ વરસાદ આવી ગયો, તે આપણાથી નેદવા જવાનું નથી, એટલે પછી કંઈક તો ધંધો જોઈ કે ઘર બેઠા તો આપણે સુરભી માટે બેલ્ટ બનાવ્યો, પટ્ટો. હવે સાડી કે ચોલી કે
જો આજે ઝંડા જ કલરનો હે જો.
સાડી કે ચોલી કે ગમે પહેરે ને એમાં આમ બાંધવાનો હોય કમર પટ્ટો.
આમાં જો કેસરી, સફેદ ને લીલો કલર હે. આવે છે એમ તો.
બેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યો કેદીના પણ હું હાંજે હાંજે પછી હું દિવસનો ટાઈમ ના હોય ને પછી હાંજે હાંજે બનાવતી, એટલે વાર લઈ ગઈ. બે ત્રણ દી થયા. પહેલાં તો આ બધા આપના ભર્યા, પછી ઘૂઘરી થઈ ગઈ અને પછી આ બધું બેલ્ટ આમ પાછળથી આમ તો કંઈક બનાવી દીધું છે બેલ્ટ. એટલે સુરભી બહુ જરખા છે, ગમે આપણે કંઈક કરી દઈએ એટલે એને મજા આવે છોકરાઓને. હાલો તો બપોર થઈ ગયા, ખાવું ને
નથી ખાવું,
કેમ?
આજે આરામ કરવો છે, ઓનલી ફોર આરામ.
ઓનલી ફોર આરામ, ખાવું પીવું આરામ.
હાલો ભાઈ, આજે આપણે બપોરે નથી કર્યા. હું જાઉં હું રાજુભાઈની વાડીએ. મારો પાડોશી નવો થવા જઈ રહ્યો છે, મકાનનું કામ ચાલુ છે અને બપોર પછી ના ટૂંકમાં ચાર જેવો ટાઈમ થયો છે. ઝરમર ઝરમર અહીંયા છાંટા કંઈક કંઈક આવી જાય છે અને અમારા ઘરના મેં બધા નેદવાનું ચાલુ કરી દીધું છે કામના બહુ ને.
જો વચલી કટકી અધૂરી છે ને એ નેદે હે. અને હું જાઉં રાજુભાઈના નવા મકાન બને ને ત્યાં. હાલો જોઈ કેટલાક પુઈગાન હું થયું ઈ. તો હાલો હું રાજુભાઈ જરાક બે ઘડી બેહીને વાતું ચીતું કરી. આપણે આવી ગયા રાજુભાઈના બંગલે. રાજુભાઈ બનાવે ઊંચા ઊંચા બંગલા. નીરજીયા હે ના ના એક આપણે કાકા એટલા ઊંચા જ છે અહીં ગામથી. જોરદાર જબરો પલ્લો કરાવી દીધો હું મકાનને.
મને કઈ જઈ બોલીએ
કોણ છે? રાઘવ. અરે હાય રાઘવ. રાઘવનો એકવાર વિડીયો મેં જોયો હતો. રાઘવ હાલ બોલ.
આગળ બોલ.
અરે રાઘવ, રાઘવ મારા વિડીયો ના બોલે, એટલો એટલો તો ખાર થતો હોય ને.
હા હા, ભાઈ એનો બનાવે.
હા ના જોરદાર. હવે આના ઉપર તો ઓલું શું કહેવાય, એ ભરવાનું કે રાજુ શું કહેવાય ને, લેન્ટર કે?
હમ નેન્ટા નેન્ટા
ઠીક. હા હાલો ભાઈ, બાર હાઈ કે પહોંચી ગયા હે મકાન. હવે આ ચોમાસું ટૂંકમાં નડે છે કે કેમ ખોટી પા થતા જાય છે?
ખોટી બહાર કરી ના.
બરાબર. અરે પણ એ તમે કામ ના કે
એમાં ઘટે ને નેનપણ ચાલુ હતું.
એ તો અમારે વર્ગી ગયા હે જો.
થઈ ગયું.
હમ એ સામે જો આપણું મકાન, એટલે રાજુભાઈ હાવ નજીકનો પાડો હે. જો આપણે આવી ગયા રાજુભાઈ ઘરે છે ને રાજુભાઈ છે ને નવા પાડોશી થવા જાય છે ને ક્યાં હે એના મકાન આમ રહી ગયા. જો અહીંથી બહુ તો ના દેખાય ને, આપણે જો માંડવીમાં ખાલું હે એ દેખાય છે. વચ્ચો વચ છે ને ખબર નહીં ચકેડીને ચક્કર આવતા હોય કે પછી પોરો ખાવા ઊભી રહી ગઈ હે, એટલે કોણ થઈ ગયા બંધ. વચમાં ટૂંકમાં ચકેડી જ બંધ થઈ ગઈ હતી, થાકી ગઈ હોય ને. કંઈક ત્યાં સાનું મનું રે જંગલી.
આ
શું થયું? શું છે? કિન્ની કીધું મોઢામાં નાખવાનું
એની મમ્મી હે ને ના પાડી હતી નેદવા ના જા. હાય હેને નેદવા ગયો આમ કરીને માર્યું દાંતે.
પગમાં? ઠીક, મટી જ જાય ને, એટલી વાર થોડું રહીએ ને.
હવે તો મોટી ગઈ.
જો અહીંયા આવી ગયા અમે હવા ખાવા, નીચે હવા થોડીક ઓછી પડતી હતી. રાજુભાઈ ત્યાંથી આવીને આલ્ફાઈની વાડીમાં ચક્કર મારી, બધું જોઈ અને આવતા રહ્યા ઘરે. હવે જો અહીંયા છોકરા એન્જોય કરે છે ને આલ્ફાઈ ને કાકા ને બધા ટાઈમ પાસ માટે દસે રમે છે.
મને થાક પડી ગઈ એટલી હવા આવે અહીંયા.
હા, અને અમે બધા ઘડીક વાર હાલો જો અહીંયા એન્જોય કરી છોકરા. હવે કંઈક આમ વાતાવરણ એવું મસ્ત થઈ ગયું છે ને મિત્રો, અટાણે જે વાડીઓમાં ગામડામાં રહેવાની મજા જ આખી કંઈક અલગ હોય.
જો અહીંયા જો હવે મેં આવી ગયો. થોડા મારવાની મનાઈ કરી.
ત્યાંથી હેઠો ઠેકડો માર્યો ને તો હું કુટેડી નાખવાનો છું ભાઈ. આને થોડોક દબાવવો જ જોઈએ, નકર માનતો નથી, કોઈના બાપનું માનતો નથી અમારે જેલો હે ને.
મારા
અને મસ્ત જો આકાશી વાતાવરણ જો તમે ખાલી નજારો.
એસીની જીમ હવા આવે.
અટાણે એસીની જેમ હા શરદી થવાની બીક લાગે એવી ઠંડી મસ્તીની, જેવા તપતા હતા ને એવી જેવા તપતા હતા ઉનાળામાં એવી ઠંડી હવે થઈ ગઈ ને.
મને હા, અને તો મારે ફૂટાવી જવાનું.
હા હા, તારું ધ્યાન જ રાખજો તને ત્યાં.
એ પેલા એમ જ બોલે મને
હા, મને એમ એમ કહેવાય કે મને એમ થાય, એમ કહેવાય મને એમ થાય કે અહીંયા આમ થાય.
હું ઘર ઉપર રોજ આવ્યા. હું બોલે તો મેં રોજ હતા. મને તગડવા જવા પછી આખરે.
જા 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 પટીકટ.
આખરે નહીં, બધું બધું ખાય.
બધું શું ખાવું હવે તારે? શું ખાવાનું?
ક્યાં ખોટો આપું જાય. આખરે આખરે જાવું જ છે, હવે જવા જ દઉં.
જાઓ કઈક મસ્ત નજારો હે. કોણ ચલો
જા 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 ફટાફટ જા. હા હા નહીં આવે. આગળ કે મને બી બી હું નહીં જાઉં, રોજના ભાગી જાઉં. રોજના હાથે એ કે રોજના ભાગી જાય એમના.
ચંપલ અડાડાય જરાક પગમાં કોક દીક.
સંપલ અડાય તું પિતા કોક દી કોક દી અડાડું છું. તેથી તેથી કૂતરા જોવા ગયો ને સીધો કૂતરા દોડ થાય એની માં. કૂતરા હે કૂતરા હે મારું માયનો ને જોવા ગયો અને ઓલા કૂતરા મારે ત્યાં તો બાવડા આડો હંતાઈ ગયો તો. અને પેલો ભાઈ ભાગતો ભાગતો આવે
હા અજલા ગોચરમાં હાથ નથી નાખવા, અહીં આવતો રે. અજલી
ત્યાંથી ન આવે.
અહીં આવતો રે તા.
હું સોઈટી સોઈટી.
આપણે હરિયાણી કાંતિ બાપુની કોમેન્ટ આવી હતી, એ કે રમેશભાઈ મેઘરાજાએ મહેર મહેરબાની કરીને બધું લીલું છમ કરી દીધું, હવે વરસાદ ચાલુ જ રહે તો એ કે મજા પડી જાય. તો હવે તો બે ચાર દી કદાચ પોરો દે ને તો આપણે ખેતીના કામ હાથી હાંકવાનું ને એ બધું કરી લઈને પછી વરસાદ આવે તો વધારે સારું, નકર પછી છે ને ખડ બહુ થઈ જાય. અને એક કોમેન્ટ છે આપણે સુભાષભાઈની. તો સુભાષભાઈ કહે છે કે આઈ એમ શ્યોર ભાઈ you will been watching your video ભાઈ, thank you. ખબર નહીં ઇંગ્લિશમાં કંઈક કીધું છે, આપણે તેમાં ટપો નહીં પડે સુભાષભાઈ, માથો માથથી જાય મારે જ બધું. સુભાષભાઈની હવે કોમેન્ટ દરરોજ આવે છે, તો સુભાષભાઈને તો આપણે આમ તો નામથી તમે બધા ઓળખો હો, કેમ કે વિડીયોમાં ઘણીવાર આપણે શરૂઆતમાં નામ લેતા. અને એક વિપુલભાઈ ધમેલિયા, નામમાં કંઈ ભૂલ ભાલ હોય તો તમે કોમેન્ટમાં કહેજો, અને કંઈ જો મારાથી બોલવામાં ભૂલ થતી હોય તો તમે ગુજરાતીમાં લખીને કહેજો, કેમ કે આ ઇંગ્લિશમાં આપણે નક્કી ના હોય, ડબલ એ આવે ક્યાંય એ સિંગલ એ આવે, એટલે વાંચવામાં થોડુંક થતું હોય આડાવડું. તો વિપુલભાઈ ધમેલિયા કહે છે કે મારું નામ લેજો, તો વિપુલભાઈ ધમેલિયા આપણો ડેઈલી વિડીયો જોઈ અને લગભગ ડેઈલી કોમેન્ટ હોય જ છે, તો વિપુલભાઈ thank you. અને એક કોમેન્ટ હતી આપણે હિતેશભાઈ મકવાણાની. હિતેશભાઈએ પણ કીધું છે કે વિડીયોમાં મારું નામ પણ લેજો, તો હિતેશભાઈ મકવાણા પોરબંદરથી. તો હિતેશભાઈ તમારી પણ લગભગ કોમેન્ટ આવે જ છે, પછી બહુ પછી યાદ ના રહે, કેમ કે આમાં ઘણા બધા નામ અલગ અલગથી આવતા હોય એટલે બહુ કંઈ મગજમાં ના રહે. તો તમે પણ વિડીયો જોશો, તમારો ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. અને એક આપણે કોમેન્ટ હતી આહિર ગેમિંગ કરીને આઈડીનું નામ છે, એને કીધું કે તમે સનેડામાં ચાર્જિંગ કેવી રીતના કરો એ જરાક બતાવજો. તો સનેડામાં ચાર્જિંગમાં કંઈ નથી ભાઈ, એક કંઈક છસો રૂપિયાની આસપાસનું ઓલું કન્વર્ટર આવે, બાર વોલ્ટમાંથી એસી પાવર કરવાનું હોય ટૂંકમાં. તો એ બાર વોલ્ટનું કન્વર્ટર મેં લીધું છે ને, એને આપણે સનેડામાં બેટરી હોય ને એ બેટરીમાં પ્લસનો પ્લસમાં માઇનસ માઇનસમાં છેડા મારી અને એ કન્વર્ટરની પાછળ જ એક આપણે આવે છે આપણું ચાર્જર કે જે સ્પેશિયલ મોબાઈલનું હોય ને એ ચડી જાય તો એસીમાં પાવર આવે. તો એ કન્વર્ટર હોય ટૂંકમાં પાવર કન્વર્ટ કરી નાખે ડીસીમાંથી એસીમાં, તો ડાયરેક્ટ તમારા મોબાઈલના ચાર્જરથી જ તમે ચાર્જિંગ કરી શકો સનેડાની બેટરીથી. તો ઇન્વર્ટર નહીં પણ કન્વર્ટર કહેવાય આને. બાર વોલ્ટમાંથી અંદાજે લગભગ ટૂંકમાં સો વોલ્ટની આસપાસ થાય. આપણે સોનો લેમ્પ હોય ને એમાં ચડાવીને આપણે ચાલુ કરીએ ને તો એને આમ લોડ પડે પણ સ્પ્રિંગ પેટે એવો પાવર કાઢતું હોય, એટલે આપણે ચાર્જિંગ પરફેક્ટ થઈ જતું હોય, એટલે એનાથી હું ચાર્જિંગ કરું. હું તમે તપાસ કરી લેજો, ઇલેક્ટ્રિકની દુકાને કદાચ મળી જશે તમને.
સનેડાની બેટરીથી કન્વર્ટરમાં હું ચાર્જિંગ મોબાઈલના જ ચાર્જરથી આપણે ચાર્જિંગ કરી શકીએ. તો એ તમને કદાચ જોવા મળી ગયું હે. અને એક આપણે આઠ દિવસ પહેલાં એક કોમેન્ટ હતી મારા આજે આ પેટના તકલીફના લીધે જે ગેસની વાત કરી હતી ને કે કદાચ ગેસના લીધે થતું હોય, તો આપણે રોહિતભાઈ કારેથાઈએ મેસેજ કર્યો છે, કોમેન્ટ કરી છે કે ભાણવડની બાજુમાં વેરાડ ગામ છે, વેરાડ ગામે હિંગળાજ માતાજીનું મંદિર અને એ માતાજીના મંદિરે કોઈ પણ હવે પૂજારી હોય કે જે હોય ગેસ મતરે છે કે.
જોવા ખોડલ જોવા
તો ભાઈ હમણાં મને રાહત થઈ ગઈ છે. આપણે ઘણા બધાની કોમેન્ટ હોય કે રમેશભાઈ તબિયત હવે કેવી છે, પેટમાં કેમ થઈ ગયું, સારું છે કે નહીં, ઘણી બધી રાહત છે. થોડોક આ કામમાં પડી ગયો એટલે ભૂલાઈ ગયું અને થોડુંક ખાવાનો કંટ્રોલ કરી નાખ્યો છે મેં. જેટલી આપણે ભૂખ લાગી હોય ને એનાથી થોડુંક ઓછું ખાવાનું, એટલે થોડીક રાહત છે, બહુ કંઈ તકલીફ પડે એવું છે નહીં. તો ઘણા બધા આપણે તબિયતના ભાવ પૂછ્યા હતા, તો બધાનો ખૂબ ખૂબ આભાર અને જણાવવાનું કે ઘણી બધી રાહત છે હવે. તો એવું બધું છે ને. હાલો આજની સાંજ પડી ગઈ છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને વધારે વિડીયોમાં હવે પછી કોમેન્ટના બધાના નામ લેવા જાઉં તો મારે આખો વિડીયો જ બની જાય. ભાઈ એ પણ કોમેન્ટ કરી હતી કે રમેશભાઈ બધાના નામ ના લેજો, જરૂર પડે એના નામ લેજો, કંઈ વાંધો નહીં. કમલેશભાઈ તો આમે આપણે વિડીયોમાં ઘણીવાર એનું નામ લેતા હોય, કમલેશભાઈ નાસ્તાવાળા અમદાવાદ રેગ્યુલર આપણો વિડીયો જોઈ છે અને ડેઈલી આખો વિડીયો જોઈ છે અને ઘણીવાર કહેતા હોય કે હું તમારો વિડીયો જ્યાં સુધી ના જોઉં ને ત્યાં સુધી મને નીંદરે ના આવે. ભાગે જોઈ કે ક્યાંક બહાર ગયો હું કામકાજથી ના જોવાનો હોય તો અલગ, બાકી તમારો વિડીયો જોયા પહેલાં એ કે કોઈ દી હું સૂતો જ નથી. તો ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ, ભાઈ જેવો સપોર્ટ આપો હો તમે, તો ખૂબ ખૂબ આભાર.
વીડો મારો જિંદાબાદ.
બાકી આમાં ઘણા સારું અને હાહતું વિચારવાવાળા ઘણા માણસો હોય, તો બધે સામું આપણે જોવાનું થતું નથી, જેને ગમે એ વિડીયો જોજો.
તું ડરો કાતા.
આજે કંઈ કામકાજ થયું નથી, રેખડા અને દિવસ કાઢી નાખ્યો હે. ભાઈબંધને ત્યાં કેદીનો કહેતો તો ત્યાં ગયો હતો, હાલભાઈની વાડી જોવા ગયો હતો અને એમ કરી કરીને જ આજ સાંજ પાડી નાખી છે. ટૂંકમાં આરામ જ કર્યો છે, હાથી હાલે એવું છે નહીં. નેદવાનું ચાલુ કર્યું હતું પણ રેડું આવી ગયું અટાણે, એ બંધ કરી દીધું. હવે વળી કાલથી નવે કાંટે, પણ લગભગ કાલે વરસાદ વધી જશે. હવે કયા એરિયાનો વારો લઈએ એ કંઈ નક્કી નહીં, એટલે એવું બધું છે. હાલ્યા રાખે. હાલો જો અહીંથી ભોળાનાથની ધજાના દર્શન થાય છે. જય ભોળાનાથ. ત્યાં જવાનો વિચાર હતો પણ નથી મેળ આવ્યો, હાલીને જાઉં હું ભોળાનાથે. અમારે બાઈ મારી કંઈક માનતા કરી છે એ પૂરી કરવા. તો હવે તો હું ભૂલી ગયો કેવા હાટું કરી શું છે એ, મારે હાલીને જવાનું છે, બાઈ માનતા કરી.
તમારે જવાનું હે આલી? મને આવવું પાપા, મને આવવું.
એટલે અટાણે પૂણા હાથ થઈ ગયા છે. હવે અટાણે મોડું થઈ જાય પાછું આવવામાં, એટલે અટાણે નથી જવું.
મેં મારી કઈ હતી એક. મારે આવવાનું છે.
કાલ કે ગમે ત્યાં ટાઈમ હશે ને તો જઈ આવીએ આપણે.
પાપા, મારે આવવાનું.
હાલો મિત્રો, તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો.
Bye bye.
Ram Ram.
Bye.